શહેરના જ્વેલરી માર્કેટમાં એક નવી ઉમ ઉમેરવા જીવા દ્વારા અમદાવાદમાં પોતાના નવા શોરૂમ ની શરૂઆત કરવામાં આવી છે પચીસ વર્ષથી અમદાવાદમાં સફળતાપૂર્વક હોલસેલ જ્વેલરી બિઝનેસ સાથે હવે ગ્રાહકોને સ્તરે સીધો લાભ મળે તે માટે નવો શોરૂમ શરૂ કરવામાં આવ્યો છે અમદાવાદમાં સીજી રોડ ખાતે આ શોરૂમમાં લોન્ચ પ્રસંગે જીવા શોરૂમ તરફથી અક્ષય મહેતા મિત મહેતા અને અંકુશ મહેતા ઉપસ્થિત રહ્યા હતા આ શોરૂમમાં બ્રાઇડલ કલેક્શન એક્સક્લુઝિવ સિલ્વર કલેક્શન પોલકી જ્વેલરી તેમજ લેપ ગ્રાઉન્ડ ડાયમંડ કલેક્શન જેવી અનોખી અને આકર્ષક શ્રેણી રજૂ કરવામાં આવી છે ખાસ કરીને આજકાલના નવા ટ્રેન્ડ જેમ કે હેરિટેજ અને પોલકી કલેક્શન સમાવેશ કરી ગ્રાહકોને પસંદગી ઉપલબ્ધ કરવામાં આવશે આજકાલ યુવાનોની પસંદગીને ધ્યાનમાં રાખીને ચૌદ કેરેટ અને અઢાર કેરેટમાં લાઇટ વેટ ડિઝાઇન રજૂ કરવામાં આવી છે સારી કે સીજી રૂમ પર વ્યુ રિટર શો લઈને આવી રહ્યા છે એમાં લેપલોન ડાયમંડ છે પુલ્કી છે હેરિટેજ છે રિયલ ડાયમંડ છે પુલ્કીમાં નેચરલ ડાયમંડમાં ટુર્નામેન્ટ જોવા મળે છે અને નવી વેરાયટી નવરાત્રી આવે છે દિવાળી આવે છે શું સ્કીમ રહેશે આવે આવે છે છે દિવાળી એના માટે ખાસ ઓફર લાવ્યા છીએ અમે નાઇમ સિક્સનો ભાવ એમાં ત્રણ ટકા જીએસટી આવી ગયો આઠ ટકા મેકિંગ અને ડાયમંડમાં આપણે જીરો ટકા મેકિંગ છે લેફ્ટોન ડાયમંડ અને નેચર અમે સ્ટોર પર કેવા પ્રકારની ડિઝાઇનની જ્વેલરી જોવા મળશે આપણા ત્યાં જેન્સ રિંગ લેડીઝ રિંગ ચેન ઇટાલિયન હેરિટેજ ડાયમંડ કુલકી મોઝોનાઇટ દરેક આઈટમના ઓર્નામેન્ટ જોવા મળી જશે ઓકે અત્યારે અમે એકદમ ડિસ્કાઉન્ટ ઓફર લઈને હોલસેલ રેટથી છેલ્લા દસ દિવસ માટે લાસ્ટ દસ દિવસ માટે ઓફર એકવીસ તારીખથી ચાલુ થાય છે ફ્લેટ આઠ ટકાથી ઓફરથી અમે ઓલ જ્વેલરી ફ્લેટ આઠ થી ઓફર કરી રહ્યા છીએ ફેસ્ટિવલ આવી રહ્યો છે નવરાત્રી છે આગળ દિવાળી પણ છે સો ગ્રાહકોને કઈ રીતનો ફાયદો રહે છે ગ્રાહક મેં અત્યારે હોલસેલ ભાવથી મેન્યુફેક્ચરિંગ અમારું પોતાનું હોવાથી ફાયદો અમે સીધો જ દસ દિવસ માટે ગ્રાહકને ઓફર કરી રહ્યા છીએ એટલે અત્યારે જે ઓફર છે એ ગ્રાહકને પૂરેપૂરો ફાયદો જ છે આમાં બીજા કોઈ સુપા ચાર્જીસ અમારા છે નહીં કેવા પ્રકારના દાગીના બનાવો છો

ग्राहक ने यह कही आज तक जेवी नहीं खरीदी जेने पर हो तो आज तक चुका नहीं आटलो मोटो फायदो वारंवार मल तो नहीं हमारी कंपनी है जो पिछले पच्चीस साल से होलसेल का काम कर रही है और वही वो ही इनहेरिटेंस अभी इन रिटेल सेक्टर में ला रहे हैं और रिटेल सेक्टर का खोलने का तात्पर्य तो यही है कि हमारे जितने भी ग्राहक है यानी जो हमारे एंड यूजर्स हैं उनको सीधा फायदा हम उन तक पहुँचा सके सो तो सबसे बड़ा यही हमारा मोटिव है ये रिटेल करने का कस्टमर के लिए क्या बेनिफिट आएगा हाँ वही मैं वही बहुत फिर से चाहूंगा होता क्या है ये पूरा सप्लाई चेन मैनेजमेंट सिस्टम होता है जहाँ पे मैनुफैक्चर होता है होलसेलर होता है रिटेलर होता है उसके बाद एंड यूजर के पास आता है हमने क्या किया है हमने सीधा एक कड़ी इसको निकाल दिया है होलसेलर स्टेट रीच टू द एंड यूजर तो उससे क्या होगा जो बीच का जो पोर्शन रहता है जिसको अर्निंग रिटेलर को पास जाती है वो ना जा करके सीधा सीधा कस्टमर के पास चली जाएगी तो कस्टमर के लिए बहुत बड़ा एडवांटेज है अहमदाबाद की गोल्ड बाजार बहुत बड़ी है न्यू लॉन्चिंग है इस तरह ये मैं ये तर, ये एक्चुअली ये जो टाइम है जिस तरह से भाव ऊपर जा रहा है और भाव जहाँ से देख रहे हैं अभी पंद्रह दिन बीस दिन पहले लाख रुपए था अभी एक लाख पंद्रह हजार हो गया है और आने आने वाले समय में एक लाख पच्चीस हजार एक लाख पचास हजार भी हम देख रहे हैं तो मैं यही ग्राहकों को बोलना चाहूंगा कि ये राइट टाइम है आपको गोल्ड है जो है वो प्रॉपर प्राइस में मिलेगा दूसरा मेकिंग बहुत सस्ते दाम में मिलेगा और तीसरा सबसे ज्यादा कलेक्शन रहेगा तो इट्स विन विन सिचुएशन फॉर द कस्टमर ये बहुत अच्छी चीज है उनके लिए